હાલો મિત્રો, ફરી એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં? તો મિત્રો મજામાં જશો. તો મિત્રો આપણે આજ જવાનું છે એક નવા લોકેશન ઉપર. તો મિત્રો આપણે આજ જવાનું છે જાધપર ટીંબો, એટલે કે મિત્રો જાધપર ટીંબે બારિયા પરિવારના શ્રી કુળદેવી માં શ્રી ચામુંડા માનો મઢ છે, એટલે કે મોટું મંદિર છે મિત્રો. તો આજ મિત્રો જાધપરનો પૂરેપૂરો વ્યૂ તમને વિડીયોમાં બતાવવાનો છે અને ચામુંડા માના દર્શન કરાવવાના છે. તો મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને પૂરેપૂરો જોજો. અને જો મિત્રો ચેનલમાં નવા ને પહેલી વાર હોય
તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દો.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. તો હાલો મિત્રો હવે અમે જઈશ જાધપર. તો હાલો મિત્રો હવે જો આપણે અહીંયા જાધપરને પાટીએ પહોંચી જઈએ અને તમને બતાવી દઉં કે મિત્રો તમે ક્યાંથી આવો તો કેટલું થાય. તો મિત્રો જો અહીંયા ત્રિપલ સોંકડી પડે છે, એટલે કે ત્રણ રસ્તા ભેળા થાય. તમે જો આ બાજુથી આવો તો એ બાજુથી કોટડાથી આવે છે અને મિત્રો આ જે રસ્તો આવે છે એ તલી વાલર તલી વાલર થઈને આવે છે, બાંભર થઈને. અને અહીંયા મિત્રો ત્રિપલ સોંકડી પડે, તમને બતાવી દઉં, બોડિયું છે મિત્રો. તો આવતા રહો. તો જો મિત્રો અહીંયા બોડિયું મારેલું છે બારિયા પરિવારના કુળદેવીમાં જાધપર મંદિર તરફ જવાનો રસ્તો. અને અહીંયા જો મિત્રો તમે જો દાઠાથી આવો તો મિત્રો છ કિલોમીટર થાય અને તલ્લીથી આવો તો ચાર કિલોમીટર થાય અને બાંભોરથી આવો તો બે કિલોમીટર થાય. અને અહીંયા જો મિત્રો જાધપર મંદિર તરફ જવાનો રસ્તો છે, બે કિલોમીટર છે. તો હાલો મિત્રો હવે આપણે મળીએ જાધપર જઈને, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો હાલો મિત્રો અમે જો જઈએ છીએ જાધપર મંદિર તરફ. અને મિત્રો જો આપણે અહીં મંદિર તરફ જઈએ એટલે રોડની બંને સાઈડ અત્યારે જો મિત્રો આજે મેથળા બંધારો છે કે નહીં એનું બધું આ પાણી ભર્યું છે ને એના ભરતી વાટ અહીંયા તમને જોવા મળશે. જોવા મિત્રો, કારણ કે રોડની બંને સાઈડ પાણી છે, તમે જોઈ શકો છો. કારણ કે એક નંબર અત્યારે અહીંયા વ્યૂ આવે છે મિત્રો. અને જો મિત્રો બહુ મજા આવે. તો તમે જોઈ શકો તમારી નજર પગે ત્યાં સુધી આ જે મેથળા બંધારો છે એનું પાણી ભર્યું છે અને બહુ મસ્ત નજારો છે. તો રોડની બંને સાઈડ પાણી છે મિત્રો, તમે જુઓ. અને આપણે રોડે જઈએ એટલે કંઈક મજા જ એવી અલગ આવે. તો હાલો મિત્રો હવે આપણે જઈએ મંદિરે.
તો હાલો મિત્રો ફાઇનલી આપણે જો જાધપર પૂગી જશે. અને મિત્રો જો આપણે જાધપર આવતા જ જો રોડની બંને સાઈડ મિત્રો અત્યારે દુકાનો છે. તો મિત્રો જો આ બાજુ છે એ ઠંડા પીણાની દુકાનો છે, પણ અત્યારે ચોમાસાની ઋતુ છે એટલે કે મિત્રો અત્યારે ઠંડા પીણા બંધ છે. અને જો મિત્રો આ બાજુ આપણે તો માતાજીને વધારવા માટે શ્રીફળની એવી દુકાનો છે, તો તમે જોઈ શકો છો મિત્રો. તો જો અહીંયા શ્રીફળ ને એવું મળે. તો જો મિત્રો આપણે અહીંયા માતાજીના દર્શન કરવા જઈએ એટલે મિત્રો આપણે શ્રીફળને વધારીએ. તો જો મિત્રો અહીંયા શ્રીફળ, સુંદડી, અગરબત્તી તેમજ માતાજીની પ્રસાદી પણ અહીંયા મળી રહેશે મિત્રો. અને બાળકો માટે રમકડા પણ અહીંયા મળી રહેશે મિત્રો, તમે જોઈ શકો છો. તો હાલો મિત્રો હવે આપણે જઈએ માતાજીના દર્શન કરવા માટે. તો હાલો મિત્રો અમે તો જાધપર પહોંચી જશે. અને મિત્રો આ છે જાધપર મંદિરનો મેન ગેટ છે, એટલે કે દરવાજો છે મિત્રો. તો હાલો મિત્રો હવે આપણે અંદર જઈએ અને માતાજીના દર્શન કરાવીએ. અને મિત્રો તમને અહીંનો પૂરેપૂરો વ્યૂ બતાડું, તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. તો હાલો મિત્રો હવે અમે જઈએ. તો હાલો મિત્રો હવે જો અમે મંદિરે પહોંચી જશે. અને મિત્રો મંદિરે આવતા જ તમે જોઈ શકો છો મિત્રો અહીંયા સેલ્ફી પોઈન્ટ છે, એટલે કે અહીંયા માં લખેલું છે મોટા અક્ષરમાં. અને જો મિત્રો અહીંયા બારિયા પરિવાર જાધપર ટીંબો એવું લખેલું છે અને સેલ્ફી પોઈન્ટ છે, અહીંયા બધા આવીને સેલ્ફી ફોટા પાડે છે. તો હાલો મિત્રો હવે આપણે માતાજીના દર્શન કર્યા કરાવીએ, પછી તમને બીજો બધો અહીંનો વ્યૂ બતાડું. તો હાલો આપણે પેલા દર્શન કરી લઈએ. તો આપણે જો મિત્રો સેલ્ફી પોઈન્ટથી થોડે સહેજ આગળ હાલીએ માતાજીના દર્શન કરવા જઈએ. તો મિત્રો જો અહીંયા શરીફળ વધારવાનું, તો પેલા અહીંયા શરીફળ વધારીને પછી આપણે માતાજીના દર્શન કરવા જવાનું. તો અહીંયા જો મિત્રો જે શ્રદ્ધાળુ શ્રદ્ધાળુ આવે છે એ અહીંયા પેલા શરીફળ વધારીને પછી માતાજીના દર્શન કરવા જાય. તો હાલો મિત્રો આપણે માતાજીના દર્શન કરી આવીએ. તો હાલો મિત્રો હવે આપણે માતાજીના દર્શન કરી લઈએ. આપણે આવી ગયા છીએ માતાજીના દર્શન કરવા માટે. જય ચામુંડામાં. તો મિત્રો તમે પણ વિડીયોમાં દર્શન કરી શકો છો. તો બધા મિત્રો કોમેન્ટમાં લખી નાખજો જય માં ચામુંડામાં. તો મિત્રો તમે જોઈ શકો છો. તો આ છે માતાજીના ચામુંડામાનું મંદિર છે મિત્રો, તમે જોઈ શકો છો. તો જો તમે આ મિત્રો ઉપરનો વ્યૂ કાંઈક અલગ જ છે, તમે જોવો મિત્રો. અને આ જે મિત્રો મંદિર બનાવેલું છે એ આરસ પાણાનું જ બનાવેલું છે. આખું મંદિર છે ઠેઠ પાયેથી ઠેઠ મુંગટ સુધી મિત્રો તમે જોઈ શકો છો. આમાં આખા મંદિરની અંદર આરસ પાણો જ વાપરેલો છે અને સરસ મજાનું એવું કોતરણી કામ કરીને મિત્રો સરસ મજાનું એવું માતાજીનું મંદિર બનાવેલું છે.
અને અહીંયા મિત્રો ખાસ તો કે બારિયા પરિવારના શ્રી કુળદેવી માં શ્રી ચામુંડામાનો મઢ છે. પણ મિત્રો અહીંયા બધા યાત્રાળુઓ દર્શન કરવા અને અહીંયા શું કહેવાય કે પર્યટન સ્થળ છે, એટલે કે ફરવાલાયક સ્થળ છે, એટલે બધા ફરવા અને માતાજીના દર્શન કરવા મિત્રો આવે છે. તો અહીંયા સરસ મજાનું એવું મંદિર છે, તો તમે પણ મિત્રો દર્શન કરી શકો છો માતાજીના. તો હાલો મિત્રો હવે અહીંનો તમને પૂરેપૂરો વ્યૂ બતાડું, તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. તો જો મિત્રો આ જે માતાજીના મંદિરની એક્ઝેક્ટ સામેથી મિત્રો અહીંયા જો આ અગ્નિકુંડ છે, એટલે કે અહીંયા દર વર્ષે હવન થતો હોય, એટલે મિત્રો આ અગ્નિકુંડ છે, તો અહીંયા હવન થતો હોય છે. તો મિત્રો તમે જોઈ શકો છો. અને જો મિત્રો આ બાજુ સમસ્ત બારિયા પરિવાર પરિવાર સેવા સમાજ ટ્રસ્ટ, તો મિત્રો આ એનું શું કહેવાય કે કાર્યાલય છે. તો મિત્રો તમે જોઈ શકો છો. અને હજી પણ આપણે બીજો આગળનો વ્યૂ તમને બતાડીશું. તો હાલ મિત્રો જો અહીંયા જે માતાજીના દર્શન આવે, ચામુંડામાના દર્શન આવે જાધપર, તો જો મિત્રો અહીંયા ચા વિતરણ, એટલે કે આવનારા યાત્રા યાત્રાઓ માટે ચા, કોફી તેમજ ઠંડા પીણા ખાસ વ્યવસ્થા રાખેલ છે. તો મિત્રો જે અહીંયા મિત્રો માતાજીના દર્શન કરવા આવે એની માટે મિત્રો ચા પાણીની પણ વ્યવસ્થા છે, એટલે કે પ્રસાદી માટે ચા પાણી પણ અહીંયા મળી રહેશે. તો જે લોકો અહીંયા આવે છે તો એ મિત્રો પ્રસાદી માટે ચા પણ અહીંયા લઈ શકે છે અને અહીંયા દરરોજ માટે ચાનું વિતરણ ચાલુ જ હોય છે. હા, તો જો મિત્રો જે આ આપણે શું કહેવાય કે લક્ષ્મણભાઈ છે, એ અહીંયા દરરોજની માટે બધાને ચાની પ્રસાદી વેચે છે, એટલે કે દરરોજ માટે ચા બનાવીને જે આ યાત્રાળુઓ આવે છે યાત્રા કરવા, એટલે કે દર્શન કરવા માટે, તો એને બધાને ચા પાય છે દરરોજ માટે. તો દાદા તમે કેટલા વર્ષથી અહીંયા સેવા બજાવો છો? તો આ દાદા છે એ પાંચ વર્ષથી અહીંયા મિત્રો સખત સેવા બજાવે છે અને દરરોજની માટે અહીંયા જ હોય છે. તો મિત્રો આપણે હવે અત્યારે આવી જઈએ છીએ રસોડા વિભાગમાં. એટલે મિત્રો અહીંયા કે જે બધા બારિયા પરિવારના કુળદેવીમાં છે, એટલે મિત્રો બારિયા પરિવારના બધા લોકો અહીંયા ચૈત્ર મહિનામાં બધા લાપસી કરવા માટે આવતા હોય મિત્રો. તો હવે તમને અત્યારે એ રસોડા વિભાગ બતાડવાનો છે. અને અહીંયા જો મિત્રો જે બધા લોકો લાપસી કરવા આવે છે એની માટે અહીંયા રસોડામાં તમામ વસ્તુ મળી રહી છે અને તમામ સુવિધા છે. અને અહીંયા જો મિત્રો આજે આપણે છીએ અત્યારે શેડમાં છીએ અને અહીંયા મિત્રો બે હજાર થી પચીસો માણસ બેહીને જમી શકે એવો મોટો શેડ છે. ને હવે આપણે જઈએ રસોડા વિભાગમાં કે આપણે તમને તમને વાસણ ને એવું પણ બધું બતાડી દઈએ કે તમે લાપસી કરવા મિત્રો જો અહીંયા બારિયા પરિવારના આવતા હોય એટલે અહીંયા બધી વ્યવસ્થા મળી રહે. તો હાલો હવે આપણે જઈએ અંદર.
ની અંદર તો તમે જોઈ શકો છો મિત્રો. તો જો મિત્રો અહીંયા બધી ઘણી બધી ચાર પાંચ એવી મોટી મોટી ચૂલો છે મિત્રો અહીંયા, એટલે કે લાપસી, દાળ ભાત, શાક ને એવું બનાવવાનું હોય એટલે બધી ચૂલો બહુ મોટી મોટી છે મિત્રો. અને તમે જોઈ શકો છો અહીંયા પણ ગેસના ચૂલાની પણ સુવિધા છે મિત્રો. તો અહીંયા જો ઘણી બધી સુવિધા છે મિત્રો અને ચૂલું છે. અને જો મિત્રો આ બાજુ બધા વાસણ, નાના મોટા બધા વાસણ છે, બકડિયા છે, ટોપ છે, ઝારા છે, ભાત્યા છે, થાળી, વાટકા, ભાત્યા અને ડોલું, તમને તમામ વસ્તુ અહીંયા મળી રહેશે મિત્રો. નાના મોટા તમામ વાસણ છે અને લાપસી કરવા આવતા હોય એટલે મિત્રો અહીંયા બધા વાસણ હોય જ તે. તો અહીંયા બધી સુવિધા મળી રહેશે મિત્રો, જે લોકો લાપસી કરવા આવતા હોય એની માટે. તો હાલો મિત્રો હવે આપણે અહીંનો તમને બગીચાનો વ્યૂ પણ થોડોક એવો બતાડી દઈએ, કારણ કે સરસ મજાનો એવો બગીચો પણ છે. તો હાલો મિત્રો જો અમે આવી ગયા છીએ બગીચામાં, કા હાર્દિક? કારણ કે બગીચામાં બહુ મજા આવે એવો બગીચો છે અહીંયા. તો અહીંયા નાળિયેરી ને એવા ફૂલ છોડ ને આસોપાલવનું ઘણું બધું છે મિત્રો બગીચામાં, તમે જોઈ શકો છો. કારણ કે તો તમે પણ મિત્રો અહીંયા જાધપર આવો માતાજીના દર્શન કરવા માટે ચામુંડામાના. અને અહીંનો બગીચો પણ મસ્તીનો છે, કારણ કે તમારે રીલ ફોટા શૂટ કરવું હોય તો મસ્તીનો એવો બગીચો છે. તો ક્યારેક આવો જાધપર. તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા ચામુંડામાના સાનિધ્યમાં મિત્રો ઘણી બધી જગ્યા છે અને તમે જોઈ શકો છો મોટો વિશાળ બગીચો છે. જુઓ તમે મિત્રો આ બાજુ પણ બગીચો છે અને અહીંનો મિત્રો તમને અત્યારે પૂરેપૂરો વ્યૂ બતાડી દઉં ચામુંડામાના સાનિધ્યમાં. જુઓ મિત્રો તો તમે જોઈ શકો છો. તો આ છે ચામુંડામાનું મંદિર, એવું સરસ મજાનો અહીંયા વ્યૂ આવે છે મિત્રો. અને કંઈક કાંઈનો વ્યૂ જ કંઈક અલગ છે. તમે જુઓ મિત્રો કંઈક લોકેશન એવું અલગ પ્રકારનું છે, બહુ મસ્તીના વ્યૂ આવે છે અને બહુ મજા આવે અને ઠંડુ એવું વાતાવરણ છે મિત્રો. અને મિત્રો આ એક એવો જાધપર ટીંબો કહેવાય, એટલે કે બહુ મસ્તનો લોકેશન છે અને આની આબોહવા જ કંઈક અલગ પ્રકારની છે. તો બસ મિત્રો હવે જો આપણે વિડીયોને અહીંયા જ એન્ડ કરવાનો છે. તો જો મિત્રો તમને અમારો વીડિયો ગમે અને સારો લાગે
તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.
તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો બસ મિત્રો હવે આપણે વિડીયોને એન્ડ કરીએ છીએ. તો જ્યાં સુધી આપણે નવા વિડીયોમાં નવા વ્લોગમાં મળીએ ત્યાં સુધી બધાને બાય બાય.